પોતાના મોજ શોખ પૂરા કરવા વ્યક્તિ કંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે અને તે ગુનાખોરીની દુનિયામાં પણ પહોંચી જાય છે ત્યારે આવી જ એક રીઢા ગુનેગારને ચોરીના મુદ્દામાલ સાથે જેતપુર પોલીસે ઝડપી લીધો છે ત્યારે કોણ છે આ ચોર એને જોઈએ આ રિપોર્ટમાં જેતપુર શહેરના રાજેશ્વરી સોસાયટીમાં રહેતા અને જેતપુરના સ્ટેન્ડ ચોક વિસ્તારમાં મહાવીર શોપિંગ સેન્ટરમાં પેઢી ધરાવતા અને ડુંગળી બટેકાના હોલસેલના વેપારી જયદીપભાઈ કેસરિયા નામના વેપારીએ જેતપુર પોલીસ સ્ટેશન ખાતે બે દિવસ પહેલાં પોતાના બંધ મકાનમાં ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી સાથે જ ફરિયાદીની પત્ની બીમાર હોવાથી જેતપુરના કણકિયા પ્લોટમાં ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી હતી ત્યારે પત્નીની સારવાર માટે પતિ હોસ્પિટલમાં જ રોકાયા હતા ત્યારબાદ ફરિયાદી પોતાના મકાને જતાં જ મકાનનો મેઇન દરવાજો તૂટેલો હતો અને રસોડાનો દરવાજો પણ તૂટેલો હતો ત્યારે દરવાજો તૂટેલો જોવા મળતા અને ઘરમાં સામાન વેરવિખેર હાલતમાં મળી આવતા વેપારીએ બંધ મકાનમાં ઘુસેલા તસ્કરોને તિજોરી તોડીને તેમાંથી ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખની રોકડ બે સોનાના સેટ સોનાની ત્રણ વીટી સોનાની બે ચેઇન સહિતના સોનાના દાગીના જેની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પંચાણું લાખની અંદાજીત પંદર તોલા સોનાના દાગીના મળીને સાત પોઈન્ટ એસી લાખની ચોરી કરીને તસ્કરો ફરાર થઈ ગયા હતા ત્યારે આ બાબતે ફરિયાદ નોંધાવીને જેતપુર સિટી પોલીસની અલગ અલગ ટીમો દ્વારા રાજકોટ ગ્રામ્ય ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ હાથ ધરવામાં આવી હતી તે દરમિયાન પોલીસને મળેલ બાતમીના આધારે ચોરીની ઘટનાને અંજામ આપનારા રીઢા ગુનેગારને રોકડ રકમના સોનાના દાગીના સહિત તમામ મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડ્યા હતા કેસરિયા જયદીપ દલસુખભાઈ ત્રણ લાખ પિંચ્યાસી હજાર રોકડા પંદરથી સોળ લાખ સોલ તોલા સોનું અને બાર વાગ્યા બાર સાડા બાર એક વાગે હું હતો નહીં ચોર ઠેકી અને દરવાજો તોડી અને અંદર ઘૂસી અને દાગીનાને રોકડ રકમ લઈ ગયા પછી મેં બીજે દિવસે ખબર પડી એટલે જેતપુર સિટી પોલીસમાં ફરિયાદ કરી હું સાડા ત્રણ વાગે હું દવાખાનાના કામમાં હતો એટલે હું નહોતો હાજર બીજે દિવસ સાડા ત્રણે આવ્યો બપોરે એટલે જાણ્યું તો દરવાજો તૂટેલો હતો પછી સીધો પોલીસ ફોન કર્યો જેતપુર સિટી વિસ્તારના શાંતિનગર એરિયામાં જે રાજેશ્વરી સોસાયટી છે તેમાંથી એક વેપારી છે લોહણા તેના ઘરમાંથી અમુક રીસમો ઘર તોડી અને કુલ સાત લાખ એસી હજાર જેવો મુદ્દામાલ ચોરી કરી ગયેલા જેમાં સોનાના સેટ બે સોનાની વીટી ત્રણ અને સોનાના ચેઇન બે તેમ અને અન્ય નાના મોટા દાગીના થઈ અને કુલ પંદરથી સોળ તો લાખ સોનું અને બાકીના રોકડ ત્રણ લાખ પંચ્યાસી હજાર જેવું રોકડ થઈ અને કુલ આઠેક લાખ જેવું મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા જે અનુસંધાને જેતપુર સીટી પીઆઈ પરમાર અને તેમની ટીમને બાતમી મળતા તેઓએ આ બાબતે અલગ અલગ ટીમોની રચના કરેલ અને જિલ્લાના મહેરબાન ડીઆઈજી શ્રીએ પણ પોતાની એલસીબી ટીમને આ ગુનાની કડી ઉકેલવા માટે કામે લગાડેલ જે અનુસંધાને જેતપુર સિટી બીઆઈના સ્ટાફને સૌ પ્રથમ જે બાતમી મળેલ તેમાં એક રીડો ગુનેગાર જેતપુર સિટીનો હોય તેને આ લોકોએ પકડી અને તેની પાસેથી મુદ્દામાલ રિકવર કરેલ અને અન્ય બે આરોપીઓ જે નાસ્તા પરતા હતા એમને પણ એલસીબીએ પકડી અને આ જો સોંપેલ છે તેથી ત્રણેય આરોપી જે આ ગુનાના કામને અંજાબ આવેલ છે એ ત્રણેય આરોપીઓ પૂરા મુદ્દામાલ સાથે પકડાઈ ગયા છે એવા આરોપીઓ છે કે બંધ મકાનને ટાર્ગેટ કરતા હતા શા માટે ચોરી કરતા હતા મોજસુ કરવા માટે કરતા હતા કે અન્ય કોઈ માટે આ ચોરી કરતા હતા એવી કોઈ પૂછપરછમાં સામે આવી હા પ્રથમ જે મેઈન આરોપી પકડાયેલ તેની પૂછપરછ દરમિયાન એણે જણાવેલ કે અમે અમારે પૈસાની ભીં હોય અને એ દરમિયાનમાં અમારે વધારે ખર્ચાને પહોંચી વળવા માટે અમે આ ચોરીની પેલી વિચાર કરેલ અને આ ચોરીના અંજામ આપેલ અને જે આરોપી છે એ મૂળ રીઢો ગુનેગાર છે પંદર થી સોળ ગુના અગાઉ પણ એની વિરુદ્ધ દાખલ થયેલા છે આરોપીની પૂછપરછ દરમિયાન એણે એવું કીધું કે હું આ વિસ્તારમાંથી જ્યારે નીકળો ત્યારે મેં બે ત્રણ વાર મકાનમાં જોયું કે આ મકાનની બહાર એક મોટું તાળું લાગેલ છે જેના આધારે એ લોકોએ નક્કી કરી અને પછી ધરપોડ કરવાનું નક્કી કરેલું અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો ડીપી ન્યૂઝ ગુજરાતી